Amreli letter કાંડનો વિવાદ હજુ સુધી શમ્યો નથી. અમરેલી ભાજપમાં પાટીદાર સમાજના એવા મજબૂત અને કદાવર નેતાઓની ભરમાર છે, જેમના છેડા છેક કેન્દ્ર સુધી અડે, છતાં હજુ સુધી આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય નથી મળ્યો. ત્યારે અમરેલી ભાજપમાં રહેલા પાટીદાર સમાજના મોટા અને કદાવર નેતાઓ પર અહીં મોટા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. કોણે ઉઠાવ્યા પાટીદાર સમાજના નેતાઓ પર મોટા સવાલો? અને અમરેલી ભાજપના જે નવા જિલ્લા પ્રમુખ બન્યા છે તેમને પણ એક વિનંતી કરવામાં આવી છે. શું વિનંતી કરી પહેલા તો તે સાંભળી લઈએ.
અરવિંદ રાણપરિયાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, નવનિયુક્ત હોદ્દેદારોને હાર્દિક અભિનંદન. ખાસ અમરેલી જિલ્લા પ્રમુખ તરીકે કાનાણી સાહેબની નિમણૂક કરવામાં આવી છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મારી પ્રાર્થના છે સાહેબ આપને, અમરેલી જિલ્લાના પાંચ ધારાસભ્યો અને એક સાંસદ શ્રી અમરેલીમાં બનેલા લેટરકાંડ મુદ્દે આજ દિવસ સુધી કોઈ ખુલીને બોલ્યું નથી. આપ નવનિયુક્ત પ્રમુખ બન્યા છો, આપની સૌ પ્રથમ જવાબદારી છે કે એક Payal Goti દીકરીને ન્યાય માટે, એની સાથે જે અન્યાય થયો છે એ માટે આપ ખુલીને બે શબ્દ બોલશો એવી મારી આપને પ્રાર્થના છે. ગુનેગારોના વરઘોડા નીકળવા જોઈએ, ગુનેગારોને સજા થવી જોઈએ. kaushik vekariya એન્ડ ટોળકી વિરુદ્ધ ફરિયાદ દાખલ થવી જોઈએ. કિશોર કાનપરિયા મારીને મદારી બનાવ્યા છે એની વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થવી જોઈએ. તમામ kaushik vekariyaને તમામ પદો ઉપરથી દૂર કરવા માટે આપશ્રીને પ્રાર્થના છે. આપ ન્યાયના હિતમાં પ્રજા સમક્ષ આવી Payal Gotiને ન્યાય મળે એ માટે બોલશો એવી મારી તમને બે હાથ જોડી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ભગવાધારી.
તો સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયાએ અહીં નવા જિલ્લા પ્રમુખને પણ વિનંતી કરી છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે ધારાસભ્ય અને સાંસદ છે અમરેલીમાં, તેમના પર પણ મોટા સવાલો ઉઠાવ્યા છે. અહીં સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયાએ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા પાટીદાર સમાજના નેતાઓ પર તંજ કસ્યો છે અને તેમને સણસણતા સવાલો પણ કર્યા છે. પાટીદાર સમાજની દીકરી Payal Gotiને ન્યાય અપાવવા માટે અરવિંદ રાણપરીયા ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે પડ્યા.
ત્યારે અરવિંદ રાણપરિયાના આ નિવેદનને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ કશું કરી નથી શકતા? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. કેમ હજુ સુધી આ પાયલ ગોટીને ન્યાય નથી મળ્યો? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. કેમ જિલ્લા પ્રમુખને અપીલ કરવામાં આવી? સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું હવે આ નવા જિલ્લા પ્રમુખ પાયલ ગોટીને ન્યાય અપાવશે ખરા? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.